લાભુભાઈ કાંત્રોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું અધિવેશન થશે નહીં થાય, થશે નહીં થાય એની ચર્ચાઓ વચ્ચે 2 વર્ષના લાંબા અંતરે વિસનગરની અંદર સાકરચંદ યુનિવર્સિટીના હોલમાં અધિવેશન યોજાયું છે, ત્યારે મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી પત્રકારો ઉપસ્થિત રહ્યા. પ્રદેશ, જિલ્લા, ઝોન, મહિલા વિંગ અને લીગલ વિંગમાંથી પણ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આમંત્રિત મહેમાનો અને ખાસ સાકરચંદ યુનિવર્સિટીના જેને કિંગ કહી શકાય એવા ચેરમેન પ્રકાશભાઈ અને અહીંના જેને દાતા કહી શકાય એવા મનુભાઈ ચોકસી પણ ઉપસ્થિત રહ્યા. અમારા આમંત્રણને માન આપીને તમામ લોકોએ ઉપસ્થિત રહી અમારા કાર્યક્રમને શોભાવ્યો, એનો સંગઠન વતી આભાર વ્યક્ત કરું છું. અને પત્રકાર એકતા પરિષદ 10,000 સભ્યો સાથે 33 જિલ્લા, 252 તાલુકા, મહિલા વિંગ, લીગલ વિંગ, ઝોન અને પ્રદેશ કારોબારી સાથે 10,000 પત્રકારોનું સંગઠન છે, ત્યારે ગૌરવ સાથે કહી શકું, આજે સાંસદે અમારા કાર્યક્રમમાં માત્ર હાજરી આપી એટલું જ નહીં, પણ પત્રકારો સાથે એકમેક થવા માટેનો જે પ્રયાસ કર્યો, અમારા પ્રશ્નોને સાંભળીને સમજવાનો પ્રયાસ કર્યો અને આમ અમારા પત્રકારોના પ્રશ્નોને વાચા આપવા માટે એમણે કમિટમેન્ટ કર્યું, એ અમારા માટે ગૌરવની વાત છે. આવું કમિટમેન્ટ કચ્છના સાંસદે પણ કર્યું છે. બે પ્રશ્ન પત્રકારોના કેન્દ્ર સરકારના છે. એક રેલવેનું કન્સેશન બંધ થયું છે, એ ચાલુ થાય. બીજું ટોલની માફી મળે. આ બે પ્રશ્નો ભાવનગરના કેન્દ્રીય મંત્રી હસ્તક અમે કેન્દ્રમાં પહોંચાડ્યા છે, પણ એ જ પ્રશ્નો 26એ 26 સાંસદોને જે તે જિલ્લાના સંગઠનના માધ્યમથી પહોંચતા કરવાના છે. 26 સાંસદો મળી અમારા બે પ્રશ્નો ઉકેલે એવી માગણી છે, રજૂઆત છે અને અમારી વિનંતી છે. પત્રકારોની વિનંતીને ધ્યાને રાખજો, કારણ કે પત્રકારોએ તમને મોટા કર્યા છે. એક કાર્યકર્તામાંથી નેતાનું પદ આપ્યું છે, ત્યારે એ પત્રકાર પાયાનો પથ્થર, તમને મોટા કરનારો માણસ, એની કલમ ઢહડનારો માણસ કે કેમેરામાં કંડારનારો માણસ ન ભૂલાઈ જાય એટલી સૌને વિનંતી કરું છું. અને આજના કાર્યક્રમને સફળ બનાવવા માટે નાના મોટાના ભેદભાવ ભૂલી તમામ પત્રકારોએ, વરિષ્ઠ પત્રકારોએ હાજરી આપી, એમનું સન્માન કરવાનું અમને તક મળી એ બદલ સૌનો આભાર માની વિરમું છું. જય હિન્દ, જય ભારત.